શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલી સાયોજ પ્રસૂતિ ગૃહ અને લેબોરેટરી ખાતે ગત શુક્રવારે ખટંબા વિસ્તારમાં રહેતી એક મહિલાને પ્રસૂતિ માટે સાંજે દાખલ કરવામાં આવી હતી, જ્યાં મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેની સવારે ડિલિવરી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પરંતુ તબીબ સમયસર ન પહોંચવાને કારણે તથા સ્ટાફ દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરતા પ્રસૂતા મહિલાના બાળકનું પેટમાં જ મૃત્યુ થયું હોવાના તથા ત્યારબાદ પ્રસૂતાને ટાંકા લીધા બાદ પણ બ્લીડિંગ ચાલુ રહેતા તપાસ કરતા તેની ગર્ભાશયની કોથળી ફાટી ગઈ હોવાની મહિલાની તબિયત લથડતા હોસ્પિટલ દ્વારા અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવી હોવાના પરિવારજનોએ આક્ષેપ સાથે બાપોદ પોલીસ સ્ટેશનમાં અરજી આપતા બાપોદ પોલીસે તપાસ પૂછપરછ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખટંબા વિસ્તારમાં રહેતી સગર્ભા મહિલા મિત્તલબેન રાહુલભાઈ ભાલિયાને પ્રસૂતિની પીડાને કારણે શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલા સાકેત કોમ્પ્લેક્સ નજીકના સાયોજ પ્રસૂતિ ગૃહ અને લેબોરેટરી ખાતે શુક્રવારે સાંજે 7:30 વાગ્યાના રોજ દાખલ કરવામાં આવી હતી, જ્યાં મહિલાને લેબર પેઇન ઉપડતા પરિવારજનોએ સીઝર કરી પ્રસૂતાની ડિલિવરી માટે તબીબને વાત કરતા હોસ્પિટલના તબીબ ડોક્ટર સયોજ ફળદુ અને સ્ટાફ દ્વારા પરિવારને પ્રસૂતાની નોર્મલ ડિલિવરી કરાવવા પરિવાર પર પ્રેશર કર્યું હતું અને તબીબ દ્વારા સવારે 5 વાગ્યે ડિલિવરીનો નિર્ણય લીધો હતો, પરંતુ તબીબ સમયસર આવ્યા ન હોવાનો પરિવારજનોએ આક્ષેપ કરતા જેના કારણે મહિલાના નવજાત શિશુનું પેટમાં જ મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે ડિલિવરી બાદ બાળક મૃત્યુ પામેલ હાલતમાં હતું. ડિલિવરી બાદ મહિલાને ખૂબ બ્લીડિંગ થતું હતું. મહિલાને ટાંકા લીધા બાદ પણ બ્લીડિંગ સતત ચાલુ રહેતા તપાસ કરતા માલુમ પડ્યું કે પ્રસૂતાના ગર્ભાશયની કોથળી ફાટી ગઈ હતી, જેના કારણે મહિલાને જોખમ હોય આ ગર્ભાશયની કોથળી કાઢી નાખવામાં આવી હતી. જ્યારે મહિલાની તબિયત લથડતા તેને આઈસીયુમાં ખસેડવી પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ હોસ્પિટલ પાસે સુવિધા ન હોય મહિલાને મધુરમ નામની અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સમગ્ર મામલે પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો અને બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે પહોંચ્યા હતા, પરંતુ પોલીસે અરજી લઈ તપાસ પૂછપરછ હાથ ધરી હતી. સમગ્ર મામલે સામાજિક કાર્યકર કમલેશ વાળંદ દ્વારા હોસ્પિટલના તબીબની ડિગ્રી તેમજ હોસ્પિટલની પરવાનગીની તપાસ કરવા તેમજ તબીબ અને સ્ટાફની બેદરકારીના અંગેની તપાસ કરવાની માંગણી કરવામાં આવી હતી. સમગ્ર મામલે ગામના સરપંચ પણ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે પોલીસ દ્વારા તટસ્થતાથી તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી હતી.
Vadodara નવનિર્માણ સંઘ વતી હું હાર્દિક દોશી, સંયોજક તરીકે જ્યારે મને ખટંબા સરપંચ દ્વારા એક બનાવની વિગત જાણવા મળી કે એક બાળકનું પ્રસૂતિ દરમિયાન મૃત્યુ થયું છે અને તેમજ જે બેન માતા દાખલ હતા એમની હાલત અત્યારે ગંભીર છે અને પ્રાથમિક વિગતોની જાણકારી પરિવાર પાસેથી લીધી તો અત્યારે એમને બીજી મધુરમ કરીને હોસ્પિટલ છે ત્યાં આગળ એમને રિફર કરવામાં આવ્યા છે અને એમની હાલત અત્યારે સ્થિર છે એવું જાણવા મળેલું છે.
વધુમાં અહીંયા હાજર પોલીસ સ્ટાફ, કેમ કે જ્યારે પરિવારવાળા ગયા ત્યારે એમનું કહેવું એવું છે કે અમારી વાત કોઈ સાંભળતું નહોતું, પણ સરપંચશ્રી અને ત્યાં આગળ મીડિયાના પ્રતિનિધિઓ હાજર થયા તો તરત પોલીસ પ્રશાસને સ્ટાફના માણસોને અહીંયા મોકલ્યા છે અને અમે પ્રાથમિક ધોરણે હોસ્પિટલની રૂબરૂ મુલાકાત લઈ અને જે કે તપાસના કામે એવું ઘણી બધી વાતો હોય છે, કેમ કે અગાઉ બી આવા Vadodara માં ઘણા બધા બનાવ બની ચૂક્યા છે કે જેની અંદર આકસ્મિક આવો બનાવ બને અને જેમાં પરિવારને શંકા ઉપજાવે એવા ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. તો આવા પ્રશ્નોમાં પ્રશાસન અને નાગરિક વચ્ચે વિખવાદ ન થાય એના માટે થઈને અમે અહીંયા સ્થળ પર હાજર અધિકારીઓશ્રીને વિનંતી કરી કે આ જે ડીવીઆર વગેરે જે તપાસના જે રેકોર્ડ છે, પોલીસ ઇન્વેસ્ટિગેશનના પાર્ટ બની શકે એમ છે મેડિકલ રેકોર્ડ, એ બધા તમે કબજે લો. તો એ પ્રમાણે એમને કાર્યવાહી કરી છે. આગળ હવે પોસ્ટમોર્ટમ માટે પોલીસની રાહ જોવાઈ રહી છે. એ પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પૂર્ણ થાય તો તથ્ય બહાર આવે અને આગળની જાણ આપણને ખબર પડે છે. અને જો આમાં માનવીય ક્ષતિ હશે અને કોઈ પણ પ્રકારની ભૂલ હશે તો કોઈ પણ લેવલે આમાં કોઈ પણ પ્રકારની સમજૂતી નહીં કરવામાં આવે અને આ બાબતે જે પણ જવાબદાર કસૂરવાર હશે એમની સામે યોગ્ય પગલાં લેવાય એવું પોલીસ પ્રશાસન અને માનનીય કલેક્ટર સાહેબ પાસેથી અમે આશા રાખીએ છીએ.
સાહેબ, આ બાબતે ફરિયાદ થઈ છે?
આ બાબતે અત્યારે જે પ્રમાણે પરિવાર પાસેથી માહિતી લીધી, એમની ફક્ત અરજી લેવામાં આવી છે, એટલે આગળ અમે પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા જઈ રહ્યા છે કે આગળની કાર્યવાહી ક્યાં આગળ સુધી પહોંચી છે અને જલ્દીમાં જલ્દી, કેમ કે આજે અત્યારે પરિવાર ઓલરેડી આઘાતમાં હોય તો આ આઘાતમાંથી બહાર આવવાનું હોય અને સામે એમનું એક પરિવારજન પણ હોસ્પિટલમાં દાખલ છે, એટલે પરિસ્થિતિ ઘણી વિકટ કહેવાય પરિવાર માટે. એ તો જેના પર થયું હોય એને જ વીતી હોય એને જ ખબર હોય. તો આ પ્રોસેસ જલ્દી રેપિડલી પૂરી કરવામાં આવે અને બાળક અત્યારે હાલમાં અહીંયા આગળ છે અને એમનું પીએમ કરવામાં આવે એવી પરિવારની માંગણી પરિપૂર્ણ જલ્દીમાં જલ્દી થાય એવી અમારી માંગણી છે. જે પ્રમાણે શરૂઆતમાં અમે પૂછ્યું તો અમને એવું જાણવા મળ્યું છે કે સવારની અંદર જ્યારે એ દાખલ થયા એના પછી લગભગ 2-2.5 વાગ્યા પછીની આસપાસની વાત છે કે એમાં એવું જાણવા મળ્યું કે એમની અંદર કોથળી ફાટી ગઈ છે અને જો એ કોથળી ના કાઢે તો અંદરથી બ્લીડિંગ, ઇન્ટરનલ બ્લીડિંગ એટલું બધું થઈ ગયું હતું કે એમની જાનને પણ જોખમ આવી શકે એમ હતું. એટલે પરિવારજનોનું એવું કહેવું છે કે અંદરથી ગર્ભાશયની કોથળી કાઢી લીધી છે. હવે સંમતિ લીધી નથી લીધી અને શું કેવી રીતે બનાવ બન્યો, કયા સંજોગોમાં કાઢ્યું, એ બધું મેડિકો લીગલનો એક તપાસનો વિષય છે. એ પોલીસ પ્રશાસન અને જે તે મેડિકલની ટીમ એમનું તપાસ કરશે.
પરિવારવાળાની શું માંગ છે સાહેબ બીજી?
પરિવારવાળાની અત્યારે તો માંગણી એવી છે કે જે પ્રમાણે એમની અત્યારે પરિસ્થિતિ છે, એમનું પરિવારજન અત્યારે ગંભીર પરિસ્થિતિમાં છે, એમાંથી બહાર આવે પહેલાં પહેલું તો, અને જો આમાં કોઈ પણ માનવીય ક્ષતિ હોય તો એની જવાબદારી નક્કી કરી અને જે તે જવાબદાર વ્યક્તિ સામે પગલાં લેવામાં આવે.
અમે આજે ખટંબાના એક સરપંચ છે અને ખટંબાને અમારે એક બેબી છે, એનું નામ મિત્તલ, એ મિત્તલના જે મિસ ડિલિવરી કરી છે અને એની મિસ ડિલિવરીમાં એની કોથળી બી, એને જે ગર્ભાશયની કોથળી છે એ બી કાઢી લેવામાં આવી છે. તો આ ડૉક્ટર જે ફળદુ કરીને છે, ખોડિયાર નગર હોસ્પિટલ, સંજુ, એ સંજુ એ ડૉક્ટર એટલી બધી નિષ્કાળજી કરી છે કે અમારી જે બેબીની હાલત બી ગંભીર છે અત્યારે, એ બીજી હોસ્પિટલમાં એમને રિપોર્ટ કર્યા છે અને જાણ કર્યા સિવાય, અને એ વ્યક્તિ લેબોરેટરી ચલાવી રહ્યો છે અને લેબોરેટરીમાં એક ડિલિવરીનું કામ કરી રહ્યો છે, તો એ ડૉક્ટરને પણ કડકના કડક કાર્યવાહી થાય એ મારી માંગણી છે. અને એને ભૂતકાળમાં આવા કામ ના કર્યા હોય, એવા કામ કર્યા હોય કે ભાઈ આવી મિસ ડિલિવરી અને કોઈનું મૃત્યુ થયું હોય તો એ મૃત્યુના ઈરાદે એ રીતના અમારી બી ગામની આ એક બેબી કિંજલ, એનું બી આ મૃત્યુ ના થઈ શકે, એટલે અમે આ કલેક્ટરને બી અમે જાણ કરવાના છે અત્યારે કે ભાઈ આવા ડૉક્ટરો ફ્રોડ હોય તો એ ફ્રોડ ના કરે અને પોલીસને બી ગેરમાર્ગે ના દોડે. પોલીસમાં બી આવેદન આપીને એ લોકો એવું કહે છે કે ભાઈ અમારાથી આ નહીં થયું, આમ છે તેમ છે, એવું ના બની શકે, એટલે અમે કલેક્ટરમાં આવેદનપત્ર આલવાના છે.
તમે ફરિયાદ આપી તો પોલીસ સ્ટેશનમાંથી શું કહેવામાં આવ્યું?
હજુ ફરિયાદ લીધી નથી, ખાલી કાચી અરજી લીધી છે. એ કાચી અરજીના ઈરાદે એ લોકો ત્યાં તપાસ કરશે અને તપાસ ડૉક્ટરને બોલાવી અને ડૉક્ટરે શું નિવેદન આપ્યું છે એ અમને જણાવે.
પોલીસ પાસે આપની શું માંગ છે?
પોલીસ પાસે અમારી એવી જ માંગ છે કે આવા ફ્રોડ ડૉક્ટરોને કડકમાં કડક સજા કરે અને આવી રીતે કોઈ નિર્દોષને એવી રીતે ફેરતી આવા બનાવ ના બને.